નમસ્કાર, akashvani અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ugc net પરીક્ષા રદ કરવાનો કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયનો નિર્ણય, સીબીઆઈને તપાસ સોંપવામાં આવી. કેન્દ્ર સરકારે ડાંગર, કપાસ, બાજરી સહિત ચૌદ ખરીફ પાકના લઘુત્તમ ટેકાના ભાવ વધાર્યા. રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને અનુદાનિત શાળાઓમાં સાત હજાર પાંચસો શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવશે. રાજ્યની એમઈ એમટેક, એમ ફાર્મ કોલેજોની બેઠકો પર પ્રવેશ માટે આજથી ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રક્રિયાનો પ્રારંભ. રાજ્યની તમામ સરકારી આઈટીઆઈ ખાતે સમર સ્કિલ વર્કશોપનું આયોજન કરાયું અને છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અઠ્યાવીસ તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે University Grant Commission National Eligibility Test U G C NET બે હજાર ચોવીસ પરીક્ષા રદ કરવાનો નિર્ણય લીધો છે. ગૃહ મંત્રાલય હેઠળના ભારતીય સાયબર ગુના સંકલન કેન્દ્રએ આપેલી સૂચનાને આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. પરીક્ષાની પ્રામાણિકતા સાથે સમાધાન થયું હોવાના પ્રાથમિક સંકેતોને પગલે શિક્ષણ મંત્રાલયે આ નિર્ણય લીધો છે. હવે નવેસરથી પરીક્ષા લેવામાં આવશે, જેની માહિતી હવે પછી આપવામાં આવશે. આ પ્રકરણમાં વધુ તપાસ માટે સીબીઆઈને તપાસ સોંપવામાં આવી છે. સરકાર વિદ્યાર્થીઓના હિતોનું રક્ષણ કરવા અને પરીક્ષાની પવિત્રતા સુનિશ્ચિત કરવા પ્રતિબદ્ધ છે, એમ યાદીમાં જણાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે મંગળવારે દેશભરના ત્રણસો સત્તર શહેરોમાં નવ લાખ વિદ્યાર્થીઓએ ugc net પરીક્ષા આપી હતી. આ પરીક્ષા નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા હાથ ધરવામાં આવે છે. નવી દિલ્હીમાં ગઈકાલે મીડિયાને સંબોધતા માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે કેબિનેટે માર્કેટિંગ સિઝન બે હજાર ચોવીસ પચીસ માટે ચૌદ ખરીફ પાક માટે લઘુત્તમ ટેકાના ભાવને મંજૂરી આપવામાં આવી છે. તેમણે વધુમાં કહ્યું કે ડાંગર, કપાસ, બાજરી, કઠોળ, તેલીબિયા માટે એમએસપીમાં નોંધપાત્ર વધારાથી ખેડૂતોને ફાયદો થશે. શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે સરકારે પ્રથમ ઓફશોર વિન્ડ ટર્મિનલ વિકસાવવાનું નક્કી કર્યું છે. તેમણે કહ્યું કે gujarat અને તમિલનાડુમાં પાંચસો મેગાવોટની ક્ષમતા ધરાવતા બે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે. આ સાથે મહારાષ્ટ્રમાં વાધવન બંદર અને વારાણસીમાં લાલ બહાદુર શાસ્ત્રી આંતરરાષ્ટ્રીય એરપોર્ટના વિકાસને પણ મંજૂરી આપવામાં આવી છે. ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ ઘર આંગણે આસાનીથી મળી રહે તે હેતુસર રાજ્ય સરકાર દ્વારા W W dot I ખેડૂત dot Gujarat dot G O V dot in portal તૈયાર કરવામાં આવ્યું છે. આઈ ખેડૂત પોર્ટલ પર સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર તથા પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજના માટે ઓનલાઈન અરજીઓ માટે આઈ ખેડૂત પોર્ટલ આઠ દિવસ માટે ખુલ્લું રાખવામાં આવશે. મહીસાગર જિલ્લાના ખેડૂતોના ખાતામાં પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો જમા થતા ખેડૂતોએ પ્રધાનમંત્રીનો આભાર માન્યો છે. મહીસાગરના પ્રતિનિધિ વિરેન જોશી જણાવે છે કે મહીસાગર જિલ્લામાં એક લાખ પચાસ હજાર એકસો આઠ ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો છે અને હવે નજીકના સમયમાં વરસાદની શરૂઆત થતા ખેડૂતો ખેતીકામમાં જોતરાશે, ત્યારે ખરા સમયે આ બે હજાર રૂપિયા ખેડૂતોને ખેતીકામમાં બિયારણ તેમજ ખાતર લાવવામાં ઉપયોગી નીવડશે.
રાજ્ય સરકારે ગુજરાતની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને અનુદાનિત શાળાઓમાં આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવાનો નિર્ણય કર્યો છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે જણાવ્યું કે રાજ્યની અનુદાનિત શાળાઓમાં ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની યોગ્યતાના આધારે કસોટી પ્રમાણે કાયમી ભરતી કરવામાં આવશે. ટેટ વન અને ટેટ ટુના ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા હાથ ટૂંક સમયમાં ધરવામાં આવશે. શ્રી પટેલે જણાવ્યું કે માધ્યમિક એટલે કે ધોરણ નવ અને ધોરણ દસની સરકારી શાળામાં કુલ પાંચસો અને અનુદાનિત શાળામાં ત્રણ હજાર એમ કુલ ત્રણ હજાર પાંચસો ટાટ એક પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ અગિયાર અને ધોરણ બારમાં સરકારી શાળામાં સાતસો પચાસ અને અનુદાનિત શાળામાં ત્રણ હજાર બસો પચાસ એમ મળીને ટાટ બેના કુલ ચાર હજાર જેટલા ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. તાજેતરમાં જ એક હજાર પાંચસો જેટલા એચએમએટી આચાર્યની ભરતી રાજ્યની અનુદાનિત શાળાઓમાં કરવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે રાજ્યમાં છેલ્લા દસ વર્ષમાં કુલ અઢાર હજાર ત્રણસો બ્યાસી જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવી છે. રાજ્યની એમઈ એમટેક એમફાર્મ કોલેજોની બેઠકો પર પ્રવેશ માટે આજથી ઓનલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયાનો પ્રારંભ થશે, જે એક જુલાઈ સુધી ચાલશે. બીજી તરફ એમબીએ એમસીએ કોલેજોની બેઠકો માટે એકવીસ જૂનથી સત્તર જુલાઈ સુધીમાં સિમેટ આધારિત ઓનલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જ્યારે એમબીએ એમસીએ કોર્સની સિમેટ આધારિત ઓનલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયાનો પ્રારંભ આવતીકાલે બપોરે બે વાગ્યાથી થશે. આ રજીસ્ટ્રેશન પ્રક્રિયા અગિયાર જુલાઈ સુધી પ્રવેશ સમિતિની વેબસાઇટ પરથી કરી શકાશે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle air news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્ય સરકારે વિદ્યાર્થીઓને કૌશલ્ય તાલીમ પ્રત્યે રુચિ કેળવવા ગુજરાતની તમામ સરકારી આઈટીઆઈ ખાતે સમર સ્કિલ વર્કશોપનું આયોજન કર્યું છે, જે અંતર્ગત આઈટીઆઈ કુબેરનગર ખાતે તાજેતરમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ માટે સમર સ્કિલ વર્કશોપ યોજાઈ રહ્યો છે, જેમાં વિદ્યાર્થીઓને સંસ્થાની અને વેપાર ઉદ્યોગ જગતની જાણકારી, આઈટીઆઈ કર્યા પછી મળતી રોજગારી, સ્વરોજગારીની અને મશીનરીની માહિતી આપવામાં આવે છે. સમર સ્કિલ વર્કશોપમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને વિના મૂલ્યે નવસો જેટલી કીટ પણ આપવામાં આવી છે. રાજ્યભરમાં નડાબેટ સહિત કુલ ત્રણસો બાર મુખ્ય સ્થળોએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી શુક્રવારે એકવીસમી જૂનના રોજ કરવામાં આવશે. રાજ્ય કક્ષાનો કાર્યક્રમ નડાબેટ ખાતે યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે બે હજાર પાંચસો જેટલા યોગ સાધકો જોડાશે. ગઈકાલે રાત્રે સાડા આઠ કલાકે પૂરા થયેલા ચોવીસ કલાક દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ પડ્યો, જ્યારે કચ્છમાં હવામાન સૂકું રહ્યું.
છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અઠ્યાવીસ તાલુકામાં વરસાદ પડ્યો. સૌથી વધુ બે ઇંચ વરસાદ ઉમરગામમાં પડ્યો. હવામાન ખાતાની યાદી જણાવે છે કે આજે દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, વલસાડ, તાપી અને દમણ તથા કેન્દ્રશાસિત દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા વિસ્તારોમાં, આ ઉપરાંત ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ ઉપરાંત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, મોરબી, ગીર સોમનાથ, કચ્છ અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં હળવોથી મધ્યમ વરસાદની આગાહી છે. રાજ્યના બાકીના ભાગોમાં હવામાન સૂકું રહેશે. બુધવારે રાજ્યમાં સૌથી વધુ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન વલ્લભ વિદ્યાનગર ખાતે નોંધાયું હતું. અમદાવાદ અને ગાંધીનગરમાં એકતાલીસ ડિગ્રી, વડોદરામાં આડત્રીસ ડિગ્રી, સુરતમાં તેત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમારા ભાવનગરના પ્રતિનિધિ જણાવે છે કે ગઈકાલે શહેરમાં સાત મિલીમીટર વરસાદ પડ્યો હતો. મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી રહ્યું. ચોમાસાનો પ્રારંભ થાય તે પૂર્વે રાજકોટ ઝોન વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જેતપુર, ભાયાવદર, હળવદ, કાલાવડ, સિક્કા, ખંભાળિયા, જામરાવલ, ભચાઉ, ધોરાજી, મોરબી, ઓખા, સલાયા, ભુજ, ગાંધીધામ, ધ્રોલ સહિતની નગરપાલિકાઓમાં વરસાદી પાણીના નિકાલ માટે વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી છે. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે મહિલા સશક્તિકરણ માટે યોગ થીમ પર ગુજકોસ્ટ ગાંધીનગર આયોજિત વેબિનારનું લાઈવ પ્રસારણ કરાયું, જેમાં સૌથી વધુ કિશોરીઓ અને મહિલાઓએ ભાગ લીધો. પાટણના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે આ વેબિનારમાં નિષ્ણાંત doctor Mitali Vasavada, Indian Red Cross સોસાયટીના ડોક્ટર કવિતા જે ચાવડા અને લકુલિશ યોગ યુનિવર્સિટીના યોગ શિક્ષક શ્રીમતી શિલ્પા યુધિષ્ઠિર દ્વારા મહિલાઓને સ્વસ્થ તથા વધુ સંતુલિત જીવન જીવવા માટે સશક્તિકરણમાં યોગના સર્વસમાવેશક લાભોને ઓળખવા વગેરે વિશે જાણકારી પણ આપવામાં આવી. પૂરક સિંચાઈ માટે નર્મદા મુખ્ય નહેર આધારિત ઉદ્વહન પાઇપલાઇનો મારફત ઉત્તર ગુજરાત માટે એક હજાર ઓગણત્રીસ એમસીએફટી તેમજ સૌરાષ્ટ્રમાં વિસ્તાર માટે તેરસો બે એમસીએફટી મળી કુલ બે હજાર ત્રણસો એકત્રીસ એમસીએફટી નર્મદાનું પાણી ત્રીસ જૂન સુધી ફાળવવાનો ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. નડિયાદમાં સંતરામ મંદિર પાસે પ્રાકૃતિક માર્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રાકૃતિક માર્ટમાં પ્રાકૃતિક કૃષિથી તૈયાર થયેલ બાજરો, રાગી, મોરૈયો સહિતના જાડા ધાન્ય, કઠોળ, મરી મસાલા, મરચું, ધાણા જીરું, લીલી શાકભાજી અને ફળ સહિતની તમામ ખેત પેદાશોનું વાજબી ભાવે વેચાણ કરવામાં આવશે. Khelo India Rising Talent Identification કાર્યક્રમ હેઠળ નાની દમણના વિવેકાનંદ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે નવથી અઢાર વર્ષના રમતગમત ખેલાડીઓનું પ્રતિભા મૂલ્યાંકન કરવાનું આયોજન કરવામાં આવ્યું. આ પાંચ દિવસમાં રાજ્યના પ્રતિભાશાળી એક હજાર બાવીસ યુવા ખેલાડીઓનું બે તબક્કામાં મૂલ્યાંકન કરવામાં આવ્યું, જેમાં એથ્લેટિક્સ, કબડ્ડી, ખોખો, ફૂટબોલ અને વોલીબોલ એમ પાંચ રમતોમાં સામાન્ય શારીરિક માપદંડો સાથે જે તે રમત માટે તેમનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. ugc net પરીક્ષા રદ કરવાનો કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયનો નિર્ણય, સીબીઆઈને તપાસ સોંપવામાં આવી. કેન્દ્ર સરકારે ડાંગર, કપાસ, બાજરી સહિત ચૌદ ખરીફ પાકના લઘુત્તમ ટેકાના ભાવ વધાર્યા. રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને અનુદાનિત શાળાઓમાં સાત હજાર પાંચસો શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવશે. રાજ્યની એમઈ એમટેક, એમ ફાર્મ કોલેજોની બેઠકો પર પ્રવેશ માટે આજથી ઓનલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયાનો પ્રારંભ. રાજ્યની તમામ સરકારી આઈટીઆઈ ખાતે સમર સ્કિલ વર્કશોપનું આયોજન કરાયું અને છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અઠ્યાવીસ તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.